ગાંધીધામ શહેરમાં ભારે વરસાદ બાદ મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાયા છે. રાત્રિ દરમિયાન વરસેલા વરસાદથી માર્ગો ઉપર ઘૂંટણસમા પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદ પહેલા મહાનગરપાલિકાએ લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરી હતી, તેમ છતાં વરસાદ પડતા જ શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ ઉદ્ભવી છે, જે મહાનગરપાલિકાની કામગીરી પર પ્રશ્નો સર્જી રહી છે. મહાનગરપાલિકાના વાંકે શહેરીજનો હાલ તો ઘૂંટણસમા પાણીમાંથી નીકળવા મજબૂર બન્યા છે.
કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.